મોમાયમોરા ગામે પૂર્વ અને પશ્ચિમ કચ્છ નાયબ વનરક્ષકની ઉપસ્થિતિમાં વન કવચનું લોકાર્પણ કરી આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે એકવીસ માર્ચે આંતરરાષ્ટ્રીય વન દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ જંગલોના મહત્વ, સંરક્ષણ અને ટકાઉ વ્યવસ્થાપન વિશે જાગૃતિ લાવવાનો છે. આ પ્રસંગે રાપર વન વિભાગ દ્વારા પૂર્વ અને પશ્ચિમ કચ્છ વન વિભાગના વનરક્ષકની ખાસ ઉપસ્થિતિમાં મોમાયમોરા ગામે વન કવચનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાપર તાલુકાના મોમાયમોરા ગામે પર્યટકો માટે રાપર વન વિભાગ દ્વારા વન કવચનું નવું આકર્ષણ ઉમેરવામાં આવ્યું છે. આ વન કવચનો હેતુ લોકોમાં વન પ્રત્યે લોકોમાં જાગૃતિ વધારવાનો અને વન પ્રત્યે લોકોમાં અભિરુચિ વધારવાનો છે. બે હેક્ટરમાં ફેલાયેલા આ વન કવચમાં કુલ વીસ હજાર રોપાનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરી વૃક્ષોની જાતો પસંદ કરીને તેનું વાવેતર કરવામાં આવ્યું છે. આ વન કવચ થકી જૈવ વિવિધતામાં વધારો થશે અને પક્ષીઓ માટે નવું આશ્રય સ્થાન બનશે. દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનોએ પોતાના વક્તવ્યમાં વન અને વન્યજીવોનું મહત્વ સમજાવી સૌને સંરક્ષણ કરવા અનુરોધ કર્યો હતો. તેમજ આ કાર્યક્રમમાં હાજર રહેલ વિદ્યાર્થીઓને વનનું મહત્વ, વિવિધ વૃક્ષોના તેના ઉપયોગ સહિતની બાબતે અવગત કરવામાં આવ્યા હતા. યોજાયેલા આ પ્રસંગમાં યુવરાજસિંહ ઝાલા, નાયબ વનરક્ષક પશ્ચિમ કચ્છ ભુજ, ગોવિંદસિંહ સરવૈયા, નાયબ વનરક્ષક પૂર્વ વન વિભાગ, હરેશ મકવાણા, નાયબ વનરક્ષક કચ્છ વિસ્તરણ વન વિભાગ, પ્રદીપભાઈ વાઘેલા, મદદનીશ સંરક્ષક તેમજ મહિપતસિંહ જે Chavda, range forest officer Rapar, Satishbhai Jetha, range forest officer Rapar તથા રાપર શહેર ભાજપ પ્રમુખ લાલજીભાઈ કારોત્રા, કારોબારી ચેરમેન તાલુકા પંચાયતના જયદીપસિંહ જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ નસાભાઈ દયા, ડોલરાય ગોર, વિનુભાઈ થાનકી સહિત મોમાયમોરા શાળાના બાળકો તથા આજુબાજુના ગ્રામજનો ઉપસ્થિત રહી વિશ્વ વન દિવસની આ ઉજવણીમાં ભાગ લીધો હતો.